સૌથી પહેલા આપણો માર્ગ જ કહેવાય છે ભક્તિ માર્ગ. અને ભક્તિ નવધા ભક્તિ કહી છે. નવ પ્રકારની ભક્તિ ભાગવતજી બતાવી. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. પ્રહલાદજીએ ભાગવતજીમાં નવ પ્રકારની ભક્તિ બતાવી. રામાયણમાં શબરીએ નવ પ્રકારની ભક્તિ બતાવી. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા, તીસરી ભક્તિ અમાન, ચોથી ભક્તિ મમ ગુણ ગણ કરે કપટ તજી ગાન, પંચમ ભજન વેદ પ્રકાશા, છઠદમ શીર વિરતિ બહુ કરવા નિત્ય નિરંતર. એમ પ્રકારની નવધા ભક્તિની ચર્ચા એમાં છે. વિસ્તાર નથી કરતો, પણ નવધા ભક્તિ નવ પ્રકારની ભક્તિ છે. અને એ ભક્તિ દ્વારા ભગવાન ભક્તને આધીન થાય. જો આપણે ભગવાનને પ્રેમ કરીએ એનું નામ ભક્તિ, અને ભગવાન આપણને પ્રેમ કરે એનું નામ કૃપા. બસ આ બંને કૃપા અને ભક્તિનો આ સંબંધ છે. એક ભક્તનો પ્રેમ છે, એક ભગવાનનો પ્રેમ છે. અને ભક્તિ અને કૃપાના સંયોગ દ્વારા જીવ અને ભક્ત, ભગવદ ભગવાન અને ભક્ત જોડાયેલા છે. એ કૃપા કરતો જાય અને જીવ પ્રેમ કરતો જાય, સ્નેહ કરતો જાય, આમ પરસ્પર કડી જોડાયેલી છે. તો નવધા ભક્તિ એ રીતે તમે જોવા જાઓ તો નવગ્રહ આપણે ત્યાં માન્યા છે. કુંડળીમાં નવે નવ જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે જોવા જાઓ તો ગુરુ, શનિ, બુધ, શુક્ર, એ રીતે હમણાં વિસ્તાર નથી કરતો, પણ નવ ગ્રહની ચર્ચા આપણે ત્યાં કરવામાં આવી છે. અને એ પ્રમાણે, કારણ કે જ્યારે જ્યારે અથ સર્વ ગુણોપેત કાલ પરમ શોભન યરે વાજર જન્મક્ષ શાંતક્ષ ગ્રહ તારકમ, ત્યાં પણ ગ્રહોની ચર્ચા છે. એટલે જ્યોતિષ શાસ્ત્ર ખોટું નથી. ઘણીવાર લોકો આ જ્યોતિષ જ્યોતિષ તો બધું ખોટું, કાંઈ ખોટું, વેદનું અંગ છે, વેદાંગ છે. વેદના અંગો કયા છે? શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ, આટલા વેદાંગ કહેવાય છે. અને આપણે ત્યાં તો ઠાકોરજીની એક કુંડલી વંચાય. જ્યારે જન્માષ્ટમી આવે ત્યારે ઠાકોરજીની જન્માક્ષર વંચવામાં આવે. અને એટલા માટે જોનારા ખોટા હોઈ શકે છે, વિદ્યા ક્યારે ખોટી હોતી નથી. અને આપણે જ્યોતિષ કોને માની કે ફલાદેશ કરે ને તમારું આ નબળું છે ને આ પેલું સારું છે, એ ફલાદેશ જ જ્યોતિષ નથી. જ્યોતિષ એટલે વિશુદ્ધ ગણિત, એટલે ગણક. એમ તમે ત્રીજું આખ્યાન વાંચો ને તો ગણક ગણગા ગણાગ આદિ આવ્યા એમ લખ્યું છે, જે ગણિત કરનારા છે. પ્રાચીન સમયમાં જ્યોતિષ અને ગણિત જોડાયેલું હતું, કારણ કે આખી ગણતરી વિશુદ્ધ ગણતરી હતી, એટલે જ્યોતિષને ગણક કહેતા, કે જે ગણતરી કરીને બતાવે કે એક એક ઘડી, એક એક સમય કેવો છે. તો નવ ગ્રહોની ચર્ચા છે. અને જો આધ્યાત્મિક અર્થ કરીએ, આદિ દૈવિક, તો નવ નિકુંજ છે, નવ પ્રકારની કુંજોની ચર્ચા છે. અને જો આપણા ગ્રંથ સાહિત્યને જોઈએ તો નવાખ્યાન, નવ આખ્યાન ગોપાલદાસજીએ જે ગાયા, ગુસાઈજીના દર્શન કરી અને જે આનંદ પ્રગટ થયો ગોપાલદાસજીના હૃદયમાં, એ નવ નવ આખ્યાન રૂપે આપણને પ્રાપ્ત. અને એવી નવની ઘણી બધી ચર્ચા તિથિ પ્રમાણે, એ પ્રમાણે આંક જોવા જઈએ તો નંદ મહોત્સવનો દિવસ નવમી કહેવાય, રામનવમી આપણે કહીએ છીએ, પોષ મધ્યાહને નવમે શ્રીનાથજી એ પણ નવમી કહેવાય. એમ જોવા જાવ તો અક્ષય નવમી પણ આવે છે. એમ ઘણા પ્રકારની નવમીની ચર્ચાઓ નવ નવના આંકની આપણે ત્યાં વિશેષ રૂપે મહાત્મ્ય ગવાયું છે. થોડી શીઘ્રતાથી જવું આગળ. દસમો આંક છે, તો દસ આંક પણ એક પ્રકારે, કારણ કે નવધા ભક્તિ અને દસમી ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ કહેવાય, જે પુષ્ટિ માર્ગનું પરમ ફલ માનવામાં આવ્યું છે. કે જ્યારે પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ થાય છે, દસમી ભક્તિ, તો આમ દસનો આંક વિશેષ મહાત્મ્ય શું રાખે છે? એનું વિશેષ મહાત્મ્ય ભાગવતજીમાં સૌથી પહેલા દસના આંકમાં જોવું પડે. અને ભાગવતજીમાં દસ પ્રકારની ભગવાનની લીલાઓનું વર્ણન છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. ત્રીજા સ્કંદથી લઈ બારમા સ્કંદ સુધી દસ પ્રકારની લીલાઓનું વર્ણન શ્રીમદ ભાગવતમાં છે. અને આખું એટલે શ્રી કૃષ્ણમ પરમાનંદમ દશલીલાયુતમ સદા, એમ મહાપ્રભુજી સર્વ ભક્ત સમુદ્ધારે વિસ્ફુરંતમ પરમ નુમ, એમ સુબોધિની કારિકામાં વંદન મહાપ્રભુજી કરે છે. ઠાકોરજી કેવા છે? દસ લીલા યુક્ત છે. એટલે આ દસ લીલાઓની તો ચર્ચા કરીએ તો ઘણી, આખું ભાગવતજી એની અંદર સમાઈ જાય એટલું બધું મહાત્મ્ય આ દસના આંકનું છે. બીજો તમે ચર્ચા કરો તો આપણે ત્યાં દસ પ્રકારના અવતાર, વિશેષ રૂપે પ્રધાન રૂપે દશા અવતાર આપણે કહીએ છીએ કે જેનું મહાત્મ્ય આપણે ત્યાં કહ્યું. એ રીતે યોગ શાસ્ત્ર યા ભાગવતજીમાં પણ તમે જોવા જાઓ તો દસ પ્રકારના પ્રાણની ચર્ચા છે કે શરીરમાં પ્રાણ કેટલા હોય છે કે દસ પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, નકુલ, એવા પ્રકારના દસ પ્રકારના પ્રાણ છે જેનાથી આ આખું શરીર કાર્ય કરે છે. તો એ રીતે પણ દસની ચર્ચા કરાય. તો તમે દર્શન ઠાકોરજીના સ્વરૂપની ચર્ચા કરો તો દસ નખ ચંદ્ર ઠાકોરજીના ચરણારવિંદમાં છે. શ્રી વલ્લભ નખચંદ્ર છતાં બિન સબ જગમાં જ અંધેરો, દ્રઢઈન ચરણન કેરો ભરોસો. જ્યારે પણ આપણે દર્શન કરીએ ત્યારે સૌથી પહેલા ચરણારવિંદમાં ભક્તની દ્રષ્ટિ જાય અને એમાં પણ ચરણારવિંદમાં જતા પહેલા પ્રભુના જે દસ નખચંદ્ર છે એની દ્રષ્ટિ કરવી જોઈએ એના તરફ, કારણ કે દસ પ્રકારની ભક્તિને આપનારા છે અને એટલા માટે દર્શન સૌથી પહેલા ઠાકોરજીના ચરણારવિંદના કરે. તો દશેરાની તો હજી પણ ચર્ચા કરીએ તો દસ આંખનો દશેરા આપણે જે કહીએ છીએ, જ્યારે ઠાકોરજીને જવારા ધરાવીએ છીએ, એમ દસ મસ્તક રાવણના એને દશાનંદ કહીએ છીએ. એમ આ દસમી તિથિની પણ આપણે ચર્ચા કરી શકીએ એમ છે, કારણ કે અનેક પ્રકારથી એની ચર્ચાઓ દસનું આંક એ વિશેષ મહાત્મ્ય આપણે ત્યાં રાખી શકે, કારણ કે જે રીતે દસમી પ્રેમ લક્ષણા ભક્તિની સિદ્ધિ આપણા શાસ્ત્રોએ માની છે એ રીતે આ દસના આંકનું મહાત્મ્ય આપણે ત્યાં અનેક પ્રકારથી ગવાયું. આગળ જો જોવા જઈએ તો દસમાં પછી અગિયારનો આંક જો આપણે લઈએ, પછી વિશેષ આંક લેતા જઈશું. એકાદશી, અગિયારનો આંક તો વિશેષ મહાત્મ્ય, કારણ એકાદશ ઇન્દ્રિયો આપણા શરીરમાં છે અને એટલા માટે અગિયારસ જે તિથિમાં પણ એકાદશીને વિશેષ મહાત્મ્ય અપાય છે. કારણ કે આ તિથિઓ કઈ રીતે ચાલે છે કે ચંદ્રમાની કળા પ્રમાણે, અને ચંદ્રમા એ મનનો અધિષ્ઠાતા છે.
અને એકાદશ ઇન્દ્રિયો પર સંપૂર્ણ પ્રભાવ જ્યારે આવે ત્યારે આપણે ત્યાં ઉપવાસ બતાવ્યો છે, જેથી એકાદશ ઇન્દ્રિયોનો નિગ્રહ થાય. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને અગિયારમું મન, આમ મળીને અગિયારનો આંક થાય. તો આ અગિયાર ઇન્દ્રિયો માણસના શરીરમાં છે અને એટલા માટે એકાદશી ઉપવાસ, ભગવાનની પાસે વાસ કરવો એને ઉપવાસ કહેવાય. તો પ્રભુની નિકટ આ ઇન્દ્રિયોનો યા પ્રભુમાં નિરુદ્ધ થાય એ ભાવનાથી આપણે ત્યાં અગિયારના આંકને વિશેષ રૂપે, એમાં પણ વ્રતના સમયમાં શ્રી મહાપ્રભુજીની પણ આજ્ઞા છે કે એકાદશી અને જયંતિ વ્રત કરવા. એટલે જો તિથિના ક્રમમાં તમે જોવા જાઓ, પંચાંગના ક્રમમાં જોવા જાઓ તો અગિયારસને વિશેષ રૂપે આપણે ત્યાં મહાત્મ્ય બતાવ્યું છે અને એની મહાત્મ્યની કથાઓ પણ આપણે ત્યાં હોય છે, એની પણ ચર્ચા કરી શકીએ છીએ. અને તમે જોવા જાઓ તો એકાદશી તિથિ પ્રમાણે જોવા જાઓ તો ચૈત્રવદ એકાદશી શ્રી મહાપ્રભુજીનો પાટોત્સવ ને એકાદશી તો એવા ઘણા બધા તમને ઉત્સવો મળશે એકાદશીમાં. એ દાન એકાદશી હોય કે એવા અનેક પ્રકારની એકાદશીઓ, પવિત્રા એકાદશીની ચર્ચા કરી શકાય. અગિયારનો આંક તો પુષ્ટિ માર્ગમાં ક્યારે ભૂલી શકાય હોય જ નહીં, કારણ જ્યારે જ્યારે એકાદશી આવે એટલે બધાને ધર્મ યાદ આવે. જોજો, તિથિ પણ આપણને, આંક પણ આપણને ધર્મ યાદ અપાવે છે. અંકનો પ્રભાવ કેટલો છે કે અગિયાર એકાદશી કોઈ એમ કે હવે એકાદશી નો અર્થ થાય અગિયાર, પણ આપણને યાદ શું આવે? ઓ આજે એકાદશી, આજ લાવ આજે હવેલી જઈ આવું, લાવ આજે પાઠ કર્યો. ઘણા એવા નિયમ હોય છે, એકાદશી આટલા અગિયાર સર્વોત્તમના પાઠ કરવા, આ કરવા. તો આ એકાદશી આપણા સંસ્કારોમાં અગિયાર નો આંક એવો વણાયેલો છે કે જ્યારે પણ કંઈ પણ હોય તો આપણે એકાદશીને વિશેષ મહાત્મ્ય આપી અને ધર્મ, કર્મ, દાન, પુણ્ય આદિ કરતા હોઈએ છીએ. તો આ એકાદશીનું પણ મહાત્મ્ય છે. આગળ જો જોવા જાવ તો એકાદશી પછી આવે દ્વાદશી. જેવું એકાદશીનું મહાત્મ્ય છે એવું જ દ્વાદશીનું પણ મહાત્મ્ય આપણે ત્યાં અનેક પ્રકારથી ગવાયું છે. અને એમાં પણ જો વિશેષ રૂપે વેદથી શરૂઆત કરું તો બારના અંકનું વેદમાં બહુ અદ્ભુત વાત કરી છે. વેદ કહે છે કે આ જે પરમાત્મા છે ને એ કેવો છે કે દ્વાદશાંગો હિ પુરુષાહ, બાર અંગ વાળો પરમાત્મા છે. એટલે કે બ્રહ્મ ભગવાનના મુખ્ય બાર અંગ છે. એટલે બારનો આંક એટલે સાક્ષાત પ્રભુના બારે બાર અંગ. એટલે બારના અંક જેટલું એકાદશીનું મહાત્મ્ય એવું જ દ્વાદશીનું આંક, બારનું આંક પણ આપણે ત્યાં મહાત્મ્ય રાખે છે. અને એટલે ભાગવતજીમાં પણ બાર સ્કંદ છે. તમે ભાગવતજીનું દર્શન કરો તો બાર સ્કંદ તમને જોવા મળે, કારણ કે બાર અંગ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ કહીએ છીએ. અને એટલા માટે પહેલા બે સ્કંદ શ્રીનાથજી બાબાના ચરણ, ત્રીજા અને ચોથા સ્કંદ બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સાતમો સ્કંદ શ્રીનાથજી બાબાનો મુષ્ટિક વાળો હાથ, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમો સ્કંદ હૃદય, એકાદશ સ્કંદ મસ્તક અને બારમો સ્કંદ એ ઊંચો ઉઠેલો હાથ શ્રીનાથજી બાબાનો. તો બાર અંગવાળા પરમાત્મા, બાર સ્કંદ વાળું શ્રીમદ ભાગવત, બાર દ્વાદશ નિકુંજ આપણે ત્યાં કહીએ છીએ કે ઠાકોરજીની નિકુંજો બાર છે, એમાં પણ બારનો આંક વિશેષ છે. કારણ કે ખટ ઋતુ, છ ઋતુ હોય અને દરેક ઋતુમાં બે પ્રકારની કુંજ હોય, એક પુષ્પની અને બીજી મણી.
ખટઋતુ વાર્તા જે ચતુર્ભુજદાસજીની છે અને એમાં ગુસાઈજીએ જે કૃપા કરીને ચતુર્ભુજદાસજીને દ્વાદશ નિકુંજના દર્શન થયા. આજે પણ ઘણીવાર હવેલીમાં અને આપણે દ્વાદશ નિકુંજના ખટ ઋતુના મનોરથ કરતા હોઈએ છીએ, તો એમાં દ્વાદશ નિકુંજ એટલે એક મણીની ને પુષ્પની, દરેક ઋતુની બે કુંજો એટલે છ ઋતુની બાર કુંજો, એટલે એને કહેવાય દ્વાદશ નિકુંજનો મનોરથ. તો બાર નું આંક નિકુંજોમાં પણ પ્રસિદ્ધ છે. તમે આપણે ત્યાં બાર આભરણ કહે છે, આભરણમાં ઓળખો છો, જેમ સોળ શૃંગાર તો બાર આભરણ આપણે ત્યાં કહેવામાં આવ્યા. બાર નું આંક હજી જોવા તમે જોવા જાઓ તો આપણે ત્યાં તિથિ પ્રમાણે જો જોવા જઈએ તો પવિત્રા બારસ, એ બારસ આપણી ગુરુ પૂર્ણિમા કહેવાય, કે જે દિવસે પહેલું બ્રહ્મ સંબંધ મહાપ્રભુજીએ દામોદર દાસજીને આપ્યું હતું. બારસનું કેટલું મહાત્મ્ય, જેટલું મહાત્મ્ય એકાદશી કે જે દિવસે ઠાકોરજી મહાપ્રભુજીને આપ્યું, એટલું જ આનંદથી આપણે બારસને પણ ઉજવીએ છીએ કે એ બારસના દિવસે મહાપ્રભુજીએ પહેલું બ્રહ્મ સંબંધ સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિના પ્રતિનિધિ અને પ્રતીકરૂપ દમલાજીને મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ કરાવ્યું અને એ જ દિવસે તમારા બધાનું બ્રહ્મ સંબંધ થઈ ગયું. અમે લોકો તો આવીને ખાલી તમને યાદ અપાવીએ છીએ, વિધિ કરાવીએ છીએ, બાકી તમારું બ્રહ્મ સંબંધ જો તે જે દિવસે મહાપ્રભુજીએ દમલાજીને કરાવ્યું એ જ દિવસે તમારું બ્રહ્મ સંબંધ થઈ ગયું હતું. અને એટલા માટે તમે આ ઘરના, હું પેલો ઘરનો ને આ ફલાણા પેલા ઘરના, હું તો ઘણી વાર કહું કે ઘર ઘર હવે મોટા થયા હોય ક્યાં સુધી ઘર ઘર રમશો? નાના હોય ત્યારે ઘર ઘર રમતા હોય બરાબર છે, પણ લોકો સંકુચિતામાં ક્યાં પણ ગોતી, પણ હા ભાવો એ આપણને બરાબર છે, હોવો બી જોઈએ. ઘણાને ગુરુ અને બ્રહ્મ સંબંધદાતા બંને એક રૂપે મળે એટલું ઉત્તમ છે, પણ ઘણાને જુદા પણ હોઈ શકે છે. તો ભૂલ વાત, બ્રહ્મ સંબંધ તો શ્રી મહાપ્રભુજી આપણને કરાવીને ગયા છે અને હવે તો અમે તો વિધિ કરાવી છે. અને આમ દ્વાદશ બારસ એની પણ વિશેષતા આપણે ત્યાં કહીએ ને, બીજું એક બારસ જોવા જાવ તો જયંતિ પણ આવે છે, એને કહીએ વામન દ્વાદશી, વામન ભગવાનનો પ્રાગટ્યનો દિવસ, અને એ દ્વાદશી એટલે બારસ રૂપે આપણે વિશેષ રૂપે ઉજવીએ છીએ અને એ દિવસે પંચામૃત થાય છે અને જયંતિ રૂપે આપણે વ્રત કરતા હોઈએ છીએ, તો એ બારસનું પણ મહાત્મ્ય છે. હવે જો સમય અભાવ છે એટલે અમુક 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 આપણે લઈ લઈએ, બાર પછી લઈએ સોળ નું આંક. તો આપણે ત્યાં પુષ્ટિ માર્ગ પ્રમાણે જોવા જાવ તો સોળસ ગ્રંથ મહાપ્રભુજીના છે, એટલે સોળ નો આંકડો આપણે ત્યાં વિશેષ મહાત્મ્ય રાખે છે. તો સોળસ સોળ ગ્રંથો મહાપ્રભુજીના, જે આપણી વલ્લભ ગીતા રૂપે આપણે ઓળખીએ છીએ. એ રીતે સોળસ શૃંગાર છે. સોળે શણગાર સજામાં આભરણમાં ઓપો છો, આપણે ગાઈએ છીએ સોળે શણગાર સજામાં, સોળે સોળ શણગારના નામ ચરણના વિછિયાથી લઈ મસ્તકના ટીકા સુધી સોળ શણગાર માનવામાં આવે છે. અને સોળે સોળ સૌભાગણના શણગાર શ્રી યમુનાજી સજીને અને ઠાકોરજીની કુંજમાં પધારે છે. તો સોળ શણગાર, સોળસ ગ્રંથ, સોળ કળા, આપણે આ તો સોળે કળા વાળો અવતાર છે. શ્રી કૃષ્ણને સોળે કળા વાળા માનવામાં આવે છે. એમ જુદા જુદા અવતારો થયા તો કે આ બાર કળાના, આઠ કળાના, આ સોળ કળાના, પણ પૂર્ણ અવતાર હોય સોળે કળાનો.
એકાદશ ઇન્દ્રિયો અને પંચમહાભૂત આ સંપૂર્ણ આનંદમય હોય તો એને સોળ કળા કહેવાય. એની પણ અનેક માન્યતા અને ભાવના અને ચર્ચાઓ છે કે આ કળાઓની ગણતરી કઈ રીતે કરવામાં આવે. પણ સંક્ષિપ્તમાં જો બહુ ચર્ચા વિસ્તાર ન કરું, પણ કૃષ્ણને સોળે કળાના અવતાર એટલે કે પૂર્ણ અવતાર, પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મ પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત, એ પૂર્ણાનંદ સોળે કળાવાળા છે. તો આમ સોળ નો આંક. અને પૂજામાં પણ મર્યાદા માર્ગમાં પણ સોળસોપચાર પૂજા કરીએ છીએ. સોળ સ્ટેપથી પૂજા કરવામાં આવે, આહવાનથી લઈ વિસર્જન સુધી સોળ સ્ટેપ હોય. એમાં નૈવેદ્ય પણ હોય, પરિક્રમા પણ હોય, ધૂપ દીપ પણ હોય, આચમન પણ હોય, મુખ વ્યસ્ત પણ હોય, આમ બધું જ સ્ટેપ ગણો તો આહ્વાન કરો દેવતાનું એક સોપારીમાં. તમને તો કે આ સોપારીમાં ગણપતિ, મંત્ર આધીન સહુ દેવતા, દેવતાઓ મંત્રને આધીન છે, એટલે મંત્રનું આહ્વાન કરો તો એ સોપારીમાં આવે છે. અને વિસર્જન કરો ત્યારે પાછા જેમ ઘણા લોકો કે આ ગણપતિનું આટલું પૂજન ને કર્યું હતું, હવે આ સાવ પાણીમાં નાખી દીધા. પણ પાણીમાં નાખ્યા ત્યારે ગણપતિ એમાં નથી, એ તો વિસર્જન થઈ ગયું, એમનું મંત્ર દ્વારા સ્થાપન થયું હતું અને વિસર્જન કરી દીધું. હવે તો કેવલ એમાં માટી જ છે, હવે તો એ જે મૂર્તિ જેને બનેલો એ પદાર્થ જ છે, હવે ગણપતિ એમાં નથી. નહીં તો ઘણી વાર લોકોને એમ થાય કે હું હમણાં તો આટલું પૂજન કર્યું, ના કર્યું, હવે લઈને જલમાં પધરાવી દીધું, પણ હવે વિસર્જન થઈ ગયું. દેવતાનું આહ્વાન થાય, વિસર્જન થાય, પુરુષોત્તમનું પ્રાગટ્ય થાય અને એ સદાય માટે હોય છે. એમનું આહ્વાન ને વિસર્જન નથી હોતું. એટલે જ આપણે ત્યાં પૂજા નથી, સેવા છે. આપણે ત્યાં મૂર્તિ નથી, સ્વરૂપ છે. આ ફરક છે પુષ્ટિ માર્ગમાં. તો ષોડશની મહત્તા અઢાર, અઢાર નો અંક તમે જોવા જાઓ તો અઢાર હજાર શ્લોકો ભાગવતજીમાં છે. યા પછી તમે ગીતાજીને જોવા જાઓ તો અઢાર અધ્યાય ગીતાજીના છે. એમાં પણ અઢાર નો આંક તમે જોવા તો અઢાર દિવસ મહાભારતનું યુદ્ધ થાય. એમાં પણ તમે જોવા જાઓ તો અઢાર અક્ષોહિણી સેના મહાભારતમાં હતી. એવા અઢાર નો આંક વિશેષ રૂપે આપણે ત્યાં એ પણ મહાત્મ્ય રાખે છે કે અઢાર અંક. અને એમાં પણ તમે જો જોવા જાઓ તો પુરાણ અઢાર છે. ટોટલ પુરાણ કહીએ ને તો અઢાર પુરાણ છે. આપણે કહીએ ને અઢારે પુરાણ, મદ્વયમ ભદ્વયમ ચ ઇવ બ્રતવયમ વચતુષ્ટયમ અનાપદ લિંગાન પુસ્તાની પુરાણાની પૃથક પૃથક. આ શોર્ટ ફોર્મ છે. આ કોડવટમાં જેમ હોય મદ્વયમ તો બે મ ના પુરાણ છે, મત્સ્ય પુરાણ, માર્કંડેય પુરાણ, ભદ્વયમ તો ભ ના બે પુરાણ. અઢારે પુરાણના નામ આ એક શ્લોકમાં આવી જાય છે. જયારે ભણતા હોઈએ ને ત્યારે આ રીતે આપણને આપણા શાસ્ત્રીજીને શીખવાડતા હોય કે આ શ્લોક યાદ કરો. એ રીતે આપણે ષોડશ ગ્રંથો નહીં બધાને શીખવાડ્યું હતું. યમના બાલ ગુપ્તાશ્ચ પુષ્ટિ સિદ્ધાંત રત્નમમ વિવેક કૃષ્ણ ચતુર્ભક્તિ જપસન્યાની સેવના, એક શ્લોકમાં સોળે સોળ સોળ ષોડશ ગ્રંથના નામ આવી જાય. એ રીતે અઢારે પુરાણના પણ નામ આવી જાય. તો અઢાર પુરાણ છે, એવા પ્રકારના અઢારની ચર્ચા છે. આગળ જો આંક જોવા જાઓ ચોવીસ નો આંક, તો ભગવાન વિષ્ણુના ચોવીસ અવતાર છે.
અને એ અવતારની આખી કથા શ્રીમદ ભાગવતજીમાં વર્ણિત છે. એ ચોવીસ નો આંક વિશેષ રૂપે છે. આગળનો જો આંક વિચારવા જઈએ તો એકતાલીસ, એકતાલીસ નો આંક જો ચિંતન કરીએ તો પુષ્ટિ માર્ગમાં એકતાલીસ નું પણ બહુ મહત્વ છે, કારણ એકતાલીસ પદ શ્રી યમુનાજીના છે. અને એનોય ભાવ આપણે ત્યાં દસ દસ પ્રકારની ભક્તિ અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચાર પ્રકારના પુરુષાર્થ અને ધર્મી રૂપ પોતે, એમ કરીને પણ એકતાલીસની ચર્ચા જ્યાં પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ, એનામાં પણ એની પણ એ પ્રકારથી વિભાજન બતાવ્યું છે. એમ આખું એનું સુંદર જેમ અષ્ટસખાના આઠ છે, હરિરાયજીના છે, ગંગાબાઈના, એ રીતે પણ આખી એની ચર્ચા કરી અને એકતાલીસ પદની પણ ચર્ચા ખૂબ એનો ઘણો બધો વિસ્તાર કરી શકાય એકતાલીસ પદના ભાવનો. તો એકતાલીસ એ પદો શ્રી યમુનાજીના છે જે હરિરાયજી સંકલિત કર્યા મનાય છે. એમ તો એકસો આઠ થી વધારે પદો માનવામાં આવે છે, પણ એકતાલીસ પદની પ્રધાનતા. એ રીતે જ એકતાલીસ શિક્ષાપત્રો હરિરાયજીએ લખ્યા છે. આપણે ત્યાં શિક્ષાપત્ર કહીએ છીએ, પણ એનું આ બીજે બધે ચાલીસાનું મર્યાદા માર્ગમાં મહાત્મ્ય હોય છે. પુષ્ટિ માર્ગમાં એક ધર્મી અધિક છે, એટલે અહીંયા ચાલીસા નથી, અહીંયા એકતાલીસા છે. આપણે હનુમાન ચાલીસા, મર્યાદામાં ચાલીસા હોય, પુષ્ટિ માર્ગમાં એકતાલીસા છે. કારણ કે અહીંયા ધર્મ ધર્મ તો છે, પણ ધર્મી પોતે ભૂલાઈ જાય તો ધર્મ સિદ્ધ ન થાય. એટલે ધર્મીની એક વિશેષતા મહાત્મ્ય, આ એકનો આંકડો આપણે યાદ રાખવો પડે. આ એક ઉમેરાય છે પુષ્ટિ માર્ગમાં. એક બડો આધાર કલીમે એક બડતો, આ એકનો આંક તો કલીમાં યાદ રાખવાનો ને એ છે શ્રી મહાપ્રભુજી. તો આગળ જો ચર્ચા કરીએ તો એ રીતે એકતાલીસ નું છપ્પન નો આંક જો વિચાર કરીએ તો છપ્પન ની તો ભાવના ઘણી બધી, ઘણા બધા પ્રકારની. સૌથી પહેલો છપ્પન બોલતા જ આપણને શું યાદ આવે? છપ્પન ભોગ સૌથી પહેલા એ જ યાદ આવે. તો ઘણા એમ થાય કે છપ્પન ટાઈપની સામગ્રી બનાવીને ભોગ કરતા હશે. અરે આ મર્યાદા માર્ગ નથી કે જ્યાં સામગ્રીઓ ગણવામાં આવે. અહીંયા તો છપ્પન ભાવ છે બ્રજ ભક્તોના મુખ્ય છપ્પન. તમે મધુરાષ્ટક જુઓ તો મધુરાષ્ટકમાં અધરમ મધુરમ, વદનમ મધુરમ, નયનમ મધુરમ, આમ મધુર મધુર ગણો કેટલી વાર આવે? એ તો છપ્પન વાર. આઠ શ્લોક છે ને એક શ્લોકમાં સાત વાર આવે છે. મધુરાધિપતે અખિલમ મધુરમ, એક શ્લોકમાં તો છપ્પન વાર મધુર આવે. કેમ છપ્પન નો આંકની વિશેષતા કેમ? આપણે ત્યાં છપ્પન ભોગ છે, છપ્પન આસન છે, છપ્પન ની તો અનેક પ્રકારની ભાવના આપણે છપ્પન ભોગની સાથે છપ્પન ભાવનાઓ પણ બતાવી છે. એની પણ બધી ગૂઢ અને રસાત્મક અને ભાવાત્મક ચર્ચાઓ પણ છે. પણ વ્રજ કમલ, જો વ્રજ છે ને કમળ આકાર છે, આખું વ્રજ મંડળ, અને વ્રજ કમલનો મનોરથ કરી ત્યારે છપ્પન પાંખુડીઓ એની માનવામાં આવે છે. મુખ્ય છપ્પન સ્થાનો વ્રજમાં છે અને ત્યાં જે જે લીલા કરી રહ્યા છે એ માધુર્યનો અનુભવ મહાપ્રભુજીએ કર્યો અને સમગ્ર વ્રજ લીલામાં થતી મધુરતાનો અનુભવ કર્યો. અને છપ્પન મુખ્ય સ્થાનો છે એ વ્રજ કમલની છપ્પન પાંખુડીઓ, બત્રીસ, સોળ અને આઠ, એ રીતે આખી છપ્પન પાંખુડીઓનું કમળ બને અને સમસ્ત વ્રજમાં થતી માધુર્યનો અનુભવ મધુરાષ્ટકમાં મહાપ્રભુજીએ વર્ણિત કર્યો. એટલે છપ્પન વાર મધુર શબ્દનો પ્રયોગ થયો. એની ઘણી બધી ગૂઢ ભાવનાઓ આપણે ત્યાં છે. તો આ છપ્પનના ભાવનો, છપ્પન પ્રકારના ભાવની ચર્ચા છપ્પન ભોગ રૂપે આપણે કરતા હોઈએ છીએ. અન્નકૂટ જુદો અને છપ્પન ભોગ જુદો. ઘણી વાર તો લોકો કથામાં કહે કે અમારા કથામાં જે છપ્પન ભોગ છે, અરે ત્યાં અન્નકૂટ ઉત્સવ થાય.
છપ્પન ભોગ જુદો છે, છાક જુદું, રાજભોગ જુદો, પુનવારો જુદો, અન્નકૂટ જુદો અને છપ્પન ભોગ જુદો. આ સામગ્રીના આ બધા મનોરથો છે, પણ દરેકનો ભેદ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો એ એ પ્રકારેની ભાવના આપણે કરી શકીએ. તો આમ આ સમસ્ત વ્રજમંડળ આ છપ્પનના આંકમાં સમાયેલું છે કે જ્યાં છપ્પન સ્થાનોમાં ઠાકોરજી વિવિધ પ્રકારના ભગવદીઓ સાથે એ અલૌકિક લીલા દ્વારા રસદાન કરે છે. તો છપ્પન પછી જો વિચાર કરીએ તો પ્રસિદ્ધ આંક આપણે બધા જાણીએ છીએ અને એ છે ચોર્યાસી, એટી ફોર. સૌથી પહેલા તો ચોર્યાસી ના આંકનું મહાત્મ્ય, જયારે ચોર્યાસી બોલીએ ત્યારે બે વસ્તુ તો પહેલા આપણને યાદ આવે. એક, ચોર્યાસી કોષ વ્રજ પરિક્રમા, એટલે કે આખું વ્રજમંડળ ચોર્યાસી કોષમાં ફેલાયેલું છે. એટી ફોર કોષ, કોષ એટલે ત્રણ કિલોમીટર, આપણે કહીએ ને સાત કોષની પરિક્રમા, અને એ રીતે દોઢ અથવા માઇલ જેમ કહીએ કે દોઢ કોષ કહીએ, એ પ્રકારની આખી ચર્ચા આપણે ત્યાં છે. અને ત્રણ પણ માનવામાં આવે છે. તો ચોર્યાસી કોષની વ્રજ પરિક્રમા, તો આખું વ્રજમંડળ ચોર્યાસી કોષમાં છે. તો એ ચોર્યાસી આંકનું મહાત્મ્ય છે. બીજું બહુ પ્રસિદ્ધ વાત છે આપણી ચોર્યાસી વૈષ્ણવ, જે મહાપ્રભુજીના ચોર્યાસી સેવકો છે અને એ શ્રી મહાપ્રભુજીના અંગરૂપ છે. એ સબ મેરો અંગ, આ બધા મારા અંગરૂપ છે મહાપ્રભુજી કહે છે. તો શ્રી વલ્લભના એક એક રોમ રૂપ આ ચોર્યાસી વૈષ્ણવ છે. ત્રીજું જો વાત કરીએ, શું પ્રસિદ્ધ વાત છે, એ ચોર્યાસી લાખ યોની. આખું આ જીવાત્મા ચોર્યાસી લક્ષ યોનીમાં પરિભ્રમણ કરે છે. અને એક પ્રાચીન ગ્રંથમાં એનો આખો ઉલ્લેખ છે કે આ ચોર્યાસી લાખમાં કઈ કઈ યોનિઓ આવે છે. તો કહ્યું કે પહેલા નવ લાખ યોની જીવ જંતુની માણસ, જળના જંતુની જીવને થાય છે. નવ લાખ યોની, એટલા પ્રકારના જળના જંતુઓ છે. બીજું કહ્યું દસ લાખ યોની પંખી અને પાંખવાળા જીવોની થાય છે. અગિયાર લાખ યોની કીડા મકોડા જેવા જીવ જંતુઓની થાય છે. વીસ લાખ યોની સ્થાવર જંગમ જીવોની થાય છે. ત્રીસ લાખ યોની પશુ યોનીમાં થાય છે. અને ચાર લાખ યોની મનુષ્ય એટલે કે સ્તનધારી જીવોની યોનીમાં થાય. અને એક જીવન માનવનું મળે છે. તો વિચાર કરો, આટલા લાખો યોનીમાંથી થતા થતા એક ચાન્સ આ માનવ યોનીનો છે. હવે આપણને ચિંતા ન થાય કે આ એક ચાન્સ મળ્યો અને આપણે એમને પશુની જેમ વ્યતીત કરી નાખ્યો. શું પાછા હવે લાખો યોનીમાં એ જળના જીવ જંતુથી શરૂ થઈ ફરતા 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 છેક પાછા હવે ક્યારે મોકો મળે? છપ્પન ભોગનો આ એક ભાવ છે. એક માનવની યોનીમાં સેવા થઈ શકે છે, પણ બાકી ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનીમાં ભગવત સેવા થતી નથી. એમાં ઠાકોરજીને ભોગ ધરાતો નથી. હવે તમે એનું ટોટલ કરો ને, ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું, એને આંકમાં લખો અને એનું ટોટલ કરો ને તો છપ્પન નો આંક આવે. એટલે કે માનવ યોની સિવાય બાકી જેટલી યોનીઓમાં છે એ સમસ્ત યોનીઓની એક સાથે સેવા, એનું નામ પણ છપ્પન ભોગ છે.
કે આપણે એક છપ્પન ભોગ કર્યો તો આ ચોર્યાસી લાખ યોનીમાં આપણે સેવા ઠાકોરજીને પહોંચાડી. એનો એક ભાવ ચોર્યાસી નો છે. તો ચોર્યાસી મહાપ્રભુજીના બેઠકજી ચોર્યાસી છે, એનો પણ એક ચોર્યાસી અંકનું મહાત્મ્ય. એટલે ચોર્યાસી તો વિશેષ રૂપે વૈષ્ણવની હૃદયમાં ચોર્યાસી કોષ બ્રજ પરિક્રમા, ચોર્યાસી બેઠકજીઓ, ચોર્યાસી વૈષ્ણવો, અને આવા ચોર્યાસી નો આંક વિશેષ રૂપે પુષ્ટિ માર્ગમાં ગ્રાહ્ય છે. અને આ ચોર્યાસી લાખ યોનીમાંથી જ્યારે તમે ચોર્યાસી વૈષ્ણવની વાર્તા વાંચો છો ત્યારે એ વાર્તાઓ તમને ચોર્યાસી લાખ યોનીમાંથી, એટલે કે એક વાર્તા એક દિવસમાં વાંચી તો એક લાખ યોનીનો અંતરાય આજે તમારો કપાઈ ગયો. એવું ભગવદીઓમાં સામર્થ્ય છે. આ એક એક ભગવદીઓની વાર્તા છે, તમારા એક એક લાખ યોનીઓને કાપનારી વાર્તા છે. આવા મહાત્મ્ય સાથે જયારે વાર્તા વાંચશો ને ત્યારે પાના જલ્દી જલ્દી ફેરવવાની ઈચ્છા નહીં થાય, પછી તો એમ થાય કે એક અક્ષરે છૂટી ન જાય એવી સાવધાનીથી વાંચો, ત્યારે એનું મહાત્મ્ય આપણને ખ્યાલ આવે. તો આમ ચોર્યાસી નો આંક, અને ચોર્યાસી પછી જો સીધો વિચારવા જઈએ તો પ્રસિદ્ધ આંક, અમારે તો ઇન્ડિયામાં જો એક ડાયલ કરો ને તો તમારા ઘરે ટો નો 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 કરતી એમ્બ્યુલન્સ આવીને ઊભી રહી જાય, અને એ છે વન ઝીરો એટ, એકસો ને આઠ. ઇન્ડિયામાં એકસો ને આઠ તમે કરો તો સીધું એમ્બ્યુલન્સ ઘરે આવી જાય. તો એકસો ને આઠ નો એમે આપણે તો એ જ કહીએ કે આપણું ભગવદી જીવનમાં એમ્બ્યુલન્સ તો ઠાકોરજી જ છે, એટલે આપણે એકસો ને આઠ મણકા ફેરવીએ એટલે ઠાકોરજી એમનું વિમાન લઈને આપણા ઘરે આવી. આપણે તેવો ભાવ કરો. તો એકસો ને આઠ નો વિશેષ આંક આપણે ત્યાં કયો, તો એકસો ને આઠ મણકાઓ આપણે ત્યાં હોય છે માળાજીના. અને જયારે આપણે ફેરવીએ છીએ મણકા તો એની પણ આખી ભાવનાઓ, ભાવાત્મક માળાને તો ઘણી માળા ભાવના છે કે એકસો ને આઠ કુંજો છે, એમાં ભગવદીઓ બિરાજમાન છે. એટલે તમે દરેક એ એકસો આઠ ગોપીજનોને શ્રી કૃષ્ણ શરણમમાં શ્રી ભગવત સ્મરણ કરતા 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 સુમેરુ એટલે ઠાકોરજી, અને ત્યાં સુધી જયારે પહોંચો છો ત્યારે ઠાકોરજી તમારો લીલામાં અંગીકાર કરી લે છે. એવો આખો ભાવ આપણે ત્યાં માળાનો પણ અલૌકિક ભાવ બતાવ્યો છે. દરેક વસ્તુની પુષ્ટિ માર્ગી જે ભાવનાની ઊંચાઈ છે એ આપણી સામર્થ્યથી બહારની છે, પણ જ્યારે અધિકાર મળે ત્યારે ભાવના થઈ શકે. તો એકસો ને આઠ એટલા માટે, કારણ કે દ્વાદશાંગ હોય, બાર અંગવાળા પ્રભુ અને નવ પ્રકારની ભક્તિ. એટલે પ્રભુના સર્વાંગમાં બારે બાર અંગમાં નવધા ભક્તિ સિદ્ધ થાય તો બાર નવ્વા એકસો ને આઠ. અને એટલા માટે સર્વાંગમાં આપણી નવધા ભક્તિ સિદ્ધ કરવા એકસો ને આઠ નો ભાવ. અને એ જ એકસો ને આઠ તમે વિચાર કરવા જાઓ તો સર્વોત્તમ સ્તોત્રમાં મહાપ્રભુજીના નામ એકસો ને આઠ છે. એ રીતે નામ રત્નાખ્યાન સ્તોત્રમાં ગુસાઈજીના નામ એકસો ને આઠ વર્ણન કરવામાં આવ્યા છે. એકસો ને આઠ વરદાન રૂપે એ સાક્ષાત બ્રહ્મનું સૂચક છે. પ્રભુના પણ પ્રધાન એકસો ને આઠ નામ છે, મુખ્ય નામો એકસો આઠ માનવામાં આવે છે. અને એટલા માટે આ સતનામાવલીનું વિશેષ મહાત્મ્ય આપણે ત્યાં છે. એ રીતે હરિરાય મહાપ્રભુજી ગિરિરાજજીના પણ એકસો ને આઠ નામ કર્યા, યમુનાજીના પણ દ્વારકેશજી એકસો આઠ નામ કર્યા છે. આ બધા એકસો ને આઠ એમનું મહાત્મ્ય.
અને છેલ્લે જો એકસો આઠ નામનું મહાત્મ્ય બતાવો તો દરેક વલ્લભકુલનું નામ લેતા પહેલા એમની આગળ આપણે એકસો ને આઠ લખીએ છીએ. એટલા માટે જ ભાવ છે, કારણ કે સાક્ષાત પ્રભુ રૂપ એ આંકને એકસો ને આઠ આંકડો એટલે સાક્ષાત પ્રગટ પુરુષોત્તમ, સાક્ષાત ઠાકોરજી રૂપ કહેવામાં આવે એકસો ને આઠ ના આંકને. અને વલ્લભકુળ આગળ એટલા માટે લખીએ છીએ કે મહાપ્રભુજીના એકસો ને આઠ નામ છે, એકસો ને આઠ, અને અત્યારે મહાપ્રભુજી આ નામે બિરાજમાન છે અને એટલા માટે પાછળ એમનું નામ લખાય છે કે અમારી બુદ્ધિ વલ્લભ દ્રષ્ટિથી અમે આપને જોઈ શકીએ. મહાપ્રભુજીથી ઇતર અમારો ભાવ આપનામાં ન હોય, આપનામાં બિરાજમાન વલ્લભત્વના અમને દર્શન થાય એ ભાવથી આપણે એકસો ને આઠ પરમ પૂજ્ય એકસો ને આઠ પછી નામ બોલવામાં આવે કે અમારા માટે જે મહાપ્રભુજીના એકસો ને આઠ નામ ગુસાઈજીએ કહ્યા છે, એકસો ને આઠ નામ પછી આ આ નામે આજે વલ્લભ અમારે ત્યાં પધાર્યા છે અથવા આ નામે આજે મહાપ્રભુજી અહીં બિરાજી રહ્યા છે, એવો ભાવ આપણે ત્યાં એકસો ને આઠ નામનો છે. તો પુષ્ટિ માર્ગનું આખું આ અંકગણિત છે. વિસ્તારે તો સહસ્ત્ર નામનું પણ આગળ પણ આંકડા વિચારી શકાય, સહસ્ત્ર નામની પણ ચર્ચા છે. એમ તો છે કે અઠ્યાસી હજાર ઋષિઓ પણ છે, લક્ષાવધિની પણ ચર્ચાઓ છે અને કોટી કોટીની પણ ચર્ચા, આંકડો જ ગણવાના હોય તો કોટીઓની પણ ચર્ચા છે. પણ સંક્ષિપ્તમાં આજે પુષ્ટિ માર્ગ અને હિન્દુ ધર્મના અંકગણિતની આપણે બધાએ ચર્ચા કરી કે આ એક એક આંકો આપણે બોલીએ તો છે, પણ ત્યારે એ આંકોની મહત્તા આપણને સમજાતી નથી અને સમજાતી નથી કારણ કે જો આ અમે ચશ્મા કાઢ્યા મને ધૂંધળું દેખાવા લાગ્યું, ત્યારે એમ થાય કે આ દોઢ નંબર છે, હવે હું બીજો નંબરના ચશ્મા પહેરું તોય મને બરાબર ન દેખાય. એટલે આંખને તો પકડી જ રાખવો પડે છે, કારણ કે એ આપણા જીવનનું અભિન્ન અંગ છે અને અંક એ આપણો પરિચય આજે થયો છે. ત્યારે આ બધા અંકોનો વિચાર જો અલૌકિક દ્રષ્ટિએ કરવામાં આવે, હવે તમે તમારું લાયસન્સનો આંકડો યા ગ્રીન કાર્ડનો આંકડો બોલશો ને ત્યારે એક ત્રણ બે તો તમને આ બધી વાતો યાદ આવી જોઈએ કે એક શું છે, ત્રણ શું છે, પાંચ શું છે, છે લૌકિક જ. પણ ચતુરાઈ વૈષ્ણવની શું છે કે લૌકિકમાં પણ અલૌકિકને કઈ રીતે શોધી લેવું, સંસારમાં પણ શ્રીજીને કઈ રીતે ગોતી લેવા. આપણી તો ચતુરાઈ એમાં છે. સંસાર છોડીને મળશે તો છોડીશું ક્યારે, મળશે ક્યારે? આપણે તો સંસારમાં જ એને ગોતી લેવો છે અને આપણી નિકટ આજુબાજુની લૌકિક વસ્તુઓમાં પણ એને શોધી લેવાનું. તો હંમેશા કહું ને, પ્રભુ એવી જ વૈષ્ણવને ચતુરાઈ આપે છે કે ઠાકોરજી વૈષ્ણવને સુખ આપે અને મળેલા સુખનો વૈષ્ણવ મનોરથ કરી એને આનંદમાં કન્વર્ટ કરી લે છે. મળ્યું છે લૌકિક, પણ એને ઠાકોરજીમાં વાપરી એને પોતાના જીવનનો ઉત્સવ બનાવી લે છે. તો આ મળેલા સુખને ઉત્સવમાં ફેરવી લે એ તો વૈષ્ણવ છે.